ગુજરાતવાસીઓ હવે આકરી ગરમી માટે તૈયાર રહેજો. એપ્રિલમાં અંગ ઝરતી ગરમી રહેશે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે ગરમીને લઈને આગાહી કરી દીધી છે કે આ ખાસ કરીને આકરી ગરમી રહેવાની છે. કયા વિસ્તારોમાં 40 ડિગ્રીથી વધુ તાપમાન રહેશે તે પણ આપને જણાવીશું.
એપ્રિલ માસ અંગે જોવા જઈએ તો દેહ દઝાડતી ગરમી પડશે અને એપ્રિલમાં હમણાં તો પવનની ગતિના કારણે લગભગ ઉષ્ણતામાનમાં સહેજ ઘટાડો થશે, પરંતુ એપ્રિલ તારીખ 20 પછી તો આકરી ગરમી પડશે. 26મી એપ્રિલ બાદ તો દેહ દઝાડતી ગરમી પડશે. મહત્તમ ઉષ્ણતામાન કેટલાક ભાગમાં તો લગભગ 43 ડિગ્રીથી વધુ થવાની શક્યતા રહેશે, જેમાં મધ્ય ગુજરાતના ભાગોમાં 43 ડિગ્રી સેલ્સિયસથી વધુ, ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ 43 ડિગ્રી સેલ્સિયસ જેવું, બનાસકાંઠાના ભાગો પણ વધારે છે, કચ્છના ભાગોમાં પણ મહત્તમ ઉષ્ણતામાન વધારે છે, ઉત્તર સૌરાષ્ટ્રના ભાગોમાં પણ વધારે રહેશે અને જૂનાગઢના ભાગોમાં.